નીચેનામાંથી કયું મેદાન સમુદ્ર કિનારાની નજીક ભૂગર્ભિક હિલચાલ અથવા જમીનના તળિયાના ઘસાવાના લીધે બને છે? સમુદ્ર કિનારાની જે જમીન હોય છે તેની નીચે ભૂગર્ભિક હિલચાલ થતાં કોઈ ભૂમિભાગ ઊંચો આવી જાય છે અને મેદાન બને છે, અથવા તો જમીનના તળિયા ઘસાવાના લીધે જે મેદાન બને છે તે મેદાનને શું કહે છે એવું કહેવા માગે છે પ્રશ્ન. ઓપ્શન છે ઘસારણના મેદાન, નિક્ષેપણના મેદાન, કિનારાના મેદાન કે મીઠા પાણીના મેદાન. તો રાઈટ આન્સર છે કિનારાના જે મેદાન છે તે સમુદ્ર કિનારાની જે જમીન હોય છે તે ભૂગર્ભિક હિલચાલના લીધે જ્યારે ઉપર આવી જાય છે અથવા તો જમીનના તળિયા ઘસાઈ જાય છે ત્યારે બનતા હોય છે. કયા પ્રકારનું મેદાન નદી, પવન અને હિમનદી દ્વારા થયેલ ઘસાવથી બને છે અને આ મેદાન સમતલ નથી હોતું, તેની વચ્ચે ખડકોની ટેકરીઓ જોવા મળે છે? ઓપ્શન છે કિનારાના મેદાન, ઘસારણના મેદાન, નિક્ષેપણના મેદાન કે દરિયા કિનારાના મેદાન. તો રાઈટ આન્સર છે ઘસારણના જે મેદાન હોય છે તે નદી, પવન નદી કે હિમનદીઓ દ્વારા જે ઘસાવ થાય છે તેના લીધે બને છે અને તે ઉપરથી સમતલ નથી હોતા, તેમની વચ્ચે નાની નાની ટેકરીઓ જોવા મળે છે. કયા મેદાનના ઉદાહરણમાં મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલ પ્રદેશનો સમાવેશ થાય છે? નદીકૃત મેદાન, સરોવરના મેદાન, કિનારાના મેદાન કે ઘસારણના મેદાન? તો રાઈટ આન્સર છે કિનારાના મેદાન. કિનારાના મેદાન કોને કહે છે? સમુદ્ર કિનારાની જે જમીન હોય છે તેની નીચે ભૂગર્ભિક હિલચાલ થવાથી જ્યારે એ જમીન ઉપર આવી જાય છે તો જે મેદાન બને છે તેને કિનારાના મેદાન કહે છે અને મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલ પ્રદેશ કિનારાના મેદાનનું ઉદાહરણ છે. પેનીપ્લેન તરીકે ઓળખાતા મેદાન પ્રદેશ કેવા પ્રકારના છે? ઓપ્શન છે નદીના કાંપથી બનેલ મેદાન, હિમનદીના નિક્ષેપણથી બનેલ મેદાન, નદી, પવન અને હિમનદીઓ દ્વારા થયેલા ઘસાવથી બનેલું મેદાન કે સમુદ્ર કિનારાના વિસ્તારોમાં ઊંચકાયેલા મેદાન. પેનીપ્લેન મેદાન. તો પેનીપ્લેન મેદાન જે છે તેને ઘસારણના મેદાન પણ કહે છે અને તે નદી, પવન અને હિમનદીઓ દ્વારા થયેલા ઘસાવથી બનેલા હોય છે. પ્રશ્ન પાંચ છે, ભારતમાં કયા મેદાન નદીના નિક્ષેપણથી બનેલું છે? કચ્છનું મેદાન છે, ગંગા યમુનાનું, થારનું કે પછી છોટા નાગપુરનું મેદાન? તો રાઈટ આન્સર છે ગંગા યમુનાનું જે મેદાન છે તે નદીના નિક્ષેપણ એટલે કે નદીઓ જે કાંપ ઠાલવે છે એની મદદથી બનેલું છે. તો એને કેવું મેદાન કહેવામાં આવે છે? નિક્ષેપણના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. કાશ્મીરની ખીણો કેવા પ્રકારના મેદાનનું ઉદાહરણ છે? ઘસારણના મેદાન, નદીકૃત મેદાન, સરોવરના મેદાન કે કિનારાના મેદાન? કાશ્મીરની ખીણો. તો જે કાશ્મીરની ખીણો છે તે સરોવરે ઠાલવેલા કાંપની મદદથી, સરોવરના કાંપથી બનેલી છે, એટલા માટે તેને સરોવરના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. ઘસારણના મેદાન ક્યાં જોવા મળે છે? મધ્ય ઓસ્ટ્રેલિયા અને મધ્ય એશિયા, ઉત્તર કેનેડા અને પશ્ચિમી સાઇબેરિયા, ગંગા યમુના અને પો નદીનો વિસ્તાર, મધ્ય અમેરિકા અને દક્ષિણ અમેરિકા. ઘસારણના મેદાન ક્યાં જોવા મળે છે?
તો જે ઉત્તર કેનેડા છે અને પશ્ચિમી સાઇબેરિયા છે તે ઘસારણના મેદાનનું ઉદાહરણ છે. ઘસારણના મેદાન કોને કહે છે? નદી, હિમનદી અને પવન દ્વારા ઘસાઈને જે મેદાનો બને છે તેને ઘસારણના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. કયા પ્રકારના મેદાનનો સમાવેશ નદી નિર્મિત અને કાંપના મેદાનમાં થાય છે? ઓપ્શન છે પર્વતીય મેદાન, નિક્ષેપણના મેદાન, કિનારાના મેદાન કે પછી સરોવરના મેદાન. રાઈટ આન્સર છે નિક્ષેપણના મેદાન. નિક્ષેપણના જે મેદાન હોય છે તે નદી જે કાંપ લાવે છે એ કાંપ મેદાનમાં જમા થતા નિર્મિત થતો હોય છે. ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન કયા પ્રકારનું ઉદાહરણ છે? કિનારાના મેદાન, ઘસારણના મેદાન, નદી નિર્મિત મેદાન કે ઉંચકાયેલા મેદાન? તો ઓસ્ટ્રેલિયાનું જે મેદાન છે તે કિનારાના મેદાનનું એક્ઝામ્પલ છે. કિનારાના મેદાનની વ્યાખ્યા છે સમુદ્ર કિનારે જે ખંડીય છાજલી ભૂગર્ભિક હિલચાલના લીધે ઊંચકાય છે અને જે મેદાન બને છે તેને કિનારાના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. ઇટાલીમાં પો નદી દ્વારા બનેલ લોમ્બાર્ડીનું મેદાન કયા પ્રકારનું ઉદાહરણ છે? પર્વતીય મેદાન, ઘસારણના મેદાન, નદી નિર્મિત મેદાન કે દરિયા કિનારાના મેદાન? પો નદી દ્વારા બનેલ લોમ્બાર્ડીનું મેદાન, તો તે નદી દ્વારા બનેલા નદીએ ઠલવેલા કાંપમાંથી બનેલું મેદાન છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.